ડભોઈ નગરપાલિકાની બેદરકારીને કારણે લોકો તેને ભોગ બની રહ્યા છે. ઝાડા ઉલટી ડભોઈમાં 50 ઉપરાંત કેસ. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ડભોઈ શહેરના વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા હોય ત્યારે ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાનો કેસ તળાવપુરા વિસ્તારના સામે આવ્યો, જેમાં બાળક આવ્યો કોલેરાની લપેટમાં. આરોગ્ય વિભાગે ટીમો બનાવી નીંદરમાંથી જાગી શરૂ કરી કાર્યવાહી. તંત્રએ શરૂ કરી કામગીરી અને છેલ્લા 7 દિવસોમાં 50 ઉપરાંત જેટલા ઝાડા ઉલટીના અને તાવ, શરદી, ખાંસી વગેરેના 50 ઉપરાંત કેસ સરકારી દવાખાનામાં નોંધાયા હતા. અલગ અલગ વિસ્તારોમાંથી લેવાયા પાણીના સેમ્પલ અનેક જગ્યાઓ પર ઉભરાય છે ગટરના પાણી. પાલિકાની બેદરકારીને લઈને નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય ત્યારે ડભોઈ શહેરના વિસ્તારોમાં ગટર ઉભરાવાના કારણે ગંદા પાણી રોડ ઉપર ફરી રહ્યા છે. ત્યારે ડભોઈ શહેરના તલાપુરા વિસ્તારમાંથી નાનું બાળક શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો હોવાનું જાણવા મળે છે. ત્યારે નિંદામાંથી જાગી આરોગ્ય વિભાગે ટીમો બનાવી શહેરના વિસ્તારમાં આગળની કાર્યવાહી શરૂ કરી છે. જ્યારે કે છેલ્લા 7 દિવસમાં ડભોઈ સરકારી દવાખાના ખાતે ઝાડા ઉલટીના 50 ઉપરાંત તેમજ તાવ, શરદી, ખાંસીના પણ 50 ઉપરાંત જેટલા કેસો નોંધાયા છે. અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે. નગરપાલિકાની બેદરકારીને કારણે નગરજનો ભોગ બની રહ્યા છે, ત્યારે નગરજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. Fazal Raza Khatri, Karjan Sandesh news, Dabhoi.
ડભોઈમાં ઝાડા ઉલટીના કેસ બહુ થઈ ગયા છે ને ગટરને નળ લાઈન બધું ભેગું થઈ ગયું છે, ગંદુ પાણી આવે છે, તેના કારણે ઝાડાને વામિટ બહુ જ ફેલાઈ ગયું છે. નગરપાલિકાવાળા મહેરબાની કરીને કંઈક એ કરે કામગીરી તો સારું રહે.
ગટરનું પાણી ભેગું થઈ ગયું?
ગટરનું પાણી ભેગું થઈ ગયું છે.
પીવાનું પાણી કેવું આવે?
પીવાનું પાણી બી ગંદુ આવે છે.
કેટલા હશે દવાખાનામાં? ભરેલું છે દવાખાનું?
ભરેલું જ છે ને.
પાલિકાના અંદર ઝાડા વામિટોના કેસ થયેલા છે. કોઈ કોશિશ કરતા નથી નગરપાલિકાવાળા. કેટલા વર્ષથી અમે બહારથી પાણી ભરીએ છીએ, વેચાતું મંગાવીએ છીએ, પણ તે છતાંય કંઈ ઉપયોગ કરતા નથી. ડભોઈના અંદર ઝાડા વામિટોના કેસ દવાખાનામાં આખા ભરેલા છે. તેનો ઉપયોગ કરો નગરપાલિકાવાળા.
શાના કારણે ઝાડા ઉલટી થાય?
આ પાણીનો ઉપયોગ, પાણી જ છે, પાણી નથી સારું આવતું, ગટરો ભરેલી ને ભરેલી રહે છે, તેના માટે.
જોવા આવે છે
ના ના, મચ્છર જોવા આવે, બધું જોવા આવે, પણ નગરપાલિકાવાળા કંઈ બીજું કરતા નથી. તે કરે, એનો ઉપયોગ કરી શકે, બીજું શું?
કેટલા હશે કેસો અહીં?
અહીં છે 10 એક કેસ છે.